નમસ્કાર, અત્યારે હાલ અમે અમદાવાદનું જે થલતેજ સ્મશાન ગૃહ છે ત્યાં આગળ જ ઊભા છીએ. તમે જોઈ શકો છો કે અત્યારે હાલ ટૂંક સમય પહેલાં જ જે વિમાન દુર્ઘટના જે હોનારત થઈ હતી તેમાં જે મૃતક હતા, ડીએનએ ટેસ્ટિંગ બાદ તેમના સબ પરિવારજનોને સોંપી દેવામાં આવ્યા હતા. હાલ જ ટૂંક સમય પહેલાં જ અહીંયા અંતિમ ક્રિયા પૂર્ણ થઈ છે, જેમનું નામ હતું મેઘા મહેતા. મેઘા મહેતા પોતાના પરિવાર સાથે લંડન જઈ રહ્યા હતા. તે મેઘા લંડનમાં સ્થાયી હતા. તેમના માતા પિતાને તેઓ અહીંયા ગુજરાતથી લંડન લઈ જઈ રહ્યા હતા, ત્યાં શહેર જોવા માટે, દેશ જોવા માટે લઈ જઈ રહ્યા હતા. તેમને એક બહેન પણ છે, રીતુ મહેતા. તેમની સાથે તેમનો ડીએનએ મેચ થયો છે. હજુ મેઘાના જે માતા પિતા છે તેમની ઓળખ થઈ નથી, તેમના ડીએનએને આધારે તેમની ઓળખ થઈ નથી. મેઘાના બહેન રીતુ અત્યારે હાલ ટૂંક સમય પહેલાં જ અંતિમ ક્રિયા પૂર્ણ કરીને અહીંયાથી રવાના થયા છે. અત્યારે હાલ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં પણ જે જે લોકોની ડીએનએ ટેસ્ટિંગ બાદ જે ઓળખ થાય છે જે સબની, તેમને એક પોલીસ કાફલા સાથે તેમના વતન સુધી પહોંચાડવાની પ્રક્રિયા હાલ ચાલુ છે. તમને બીજી માહિતી આપી દઉં તો જે મૃતક છે મેઘા, તેમના પિતા પણ આ દુર્ઘટનામાં જે માતા પિતાનું મોત થયું છે તેમાંથી સુનિલ મહેતા અને વર્ષા મહેતા તેમનું નામ છે. સુનિલ મહેતા અત્યારે હાલ રિટાયર્ડ છે, તેઓ ઇન્કમ ટેક્સ ઓફિસર રહી ચૂકેલા છે. અત્યારે હાલ બીજા પણ ઘણા બધા જે મૃતકો છે તે વતને પહોંચ્યા છે, તેમની અંતિમ ક્રિયાઓ દરેક જગ્યાએ ચાલી રહી છે. ટૂંક સમયમાં અહીંયા પણ બીજા જે અમદાવાદના જે મૃતક છે તેમની તેમના શબ અહીંયા લાવવામાં આવશે, તેમની અંતિમ ક્રિયા કરવામાં આવશે.